ગાંધીનગર ખાતે ગત તારીખ છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી કરવાના આયોજન અંગે ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. ગુજરાતના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી કરવાનું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને ધ્યાનમાં લઈ અને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે કેન્દ્રીય નોડલ એજન્સીના માધ્યમથી ટેકાના ભાવે ખરીદીનું વિશેષ આયોજન કર્યું છે. ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે ખેડૂતોને અનુરોધ કરતા મંત્રી શ્રી પટેલે ઉમેર્યું કે ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોને તારીખ ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રીય ખાતેથી વીસી મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીનના ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે.
ચાલુ વર્ષે ટેકાના ભાવથી ખરીદી કરવાની પ્રક્રિયા તારીખ ત્રીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરી અને લાભ પાંચમથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. વિવિધ જણસીઓ જેવી કે મગફળી, સોયાબીન, અડદ, મગ જેવી વસ્તુઓની સરકાર ખરીદી પૂરતા પ્રમાણમાં કરશે.